સોમવારે કરો આ પાંચ સફેદ વસ્તુઓનું દાન, વરસશે ભોલેનાથના આશીર્વાદ, થશે પ્રગતિ. સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભોલેનાથની પૂજા કરવાથી ભક્તને શુભ આશીર્વાદ મળી શકે છે. નબળા ગ્રહોને મજબૂત કરવા અથવા ગ્રહોના નકારાત્મક પ્રભાવથી બચવા માટે પણ સોમવારે સફેદ વસ્તુનું દાન કરવું ફાયદાકારક છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દૂધનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. ભગવાન શિવને દૂધ ખૂબ જ પ્રિય છે. આ જ કારણ છે કે સોમવારે ભગવાન ભોલેનાથને દૂધથી અભિષેક કરવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દૂધનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમે કોઈપણ કાર્યમાં સફળતા મેળવવા ઈચ્છતા હોવ તો સોમવારે ચોખાનું દાન કરો. આનાથી તમારા બધા કામ પૂર્ણ થશે. જો તમારે સ્વાસ્થ્ય મેળવવું હોય તો સોમવારે ગરીબ અથવા કોઈપણ બ્રાહ્મણને સફેદ વસ્ત્રોનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપાયથી ચંદ્ર દોષ દૂર થાય છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. જો કે ચાંદી એક મોંઘી ધાતુ છે, પરંતુ તમે તમારી ક્ષમતા અનુસાર ચાંદીનું દાન કરી શકો છો. આ ચંદ્ર ગ્રહના આશીર્વાદ આપે છે, કારણ કે ચાંદી ચંદ્ર ગ્રહ દ્વારા શાસન કરે છે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ માટે સોમવારે ગરીબ બાળકોને ભેટ આપો. આમાં તમે ખાદ્ય પદાર્થો, કપડાં અથવા તમને જોઈતી કોઈપણ વસ્તુ આપી શકો છો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.